જોઈ શકો છો રોટલીનું. તો ફાઇનલી મિત્રો ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ.
ફાઇનલી મિત્રો આપણી સરપ્રાઈઝ ગિફ્ટ આવી ગઈ છે.
હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે અત્યારમાં મસ્ત મજાનો હવાર પડી ગયો છે અને હવારના બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર, તમે જોઈ શકો છો અહીંયા આપણું લોકેશન છે. ને મોઢા ધોયા વગરનો લોક શરૂ કરી દીધો છે, કેમ કે ભાઈ અત્યારે વાગ્યા છે ફીટ સા સાત વાગી ગયા છે. ને આજે આપણે જવાનું છે કારખાને. રાબેતા મુજબ એ તો આપણે રોજિંદા છે, રહેવાનું છે, કારખાને તો જવું જ પડશે. તો ફાઇનલી આપણે આજ બપોરે જઈશું આપણે દુકાને. કઈ દુકાને? લકી ડ્રો વાળી, સરપ્રાઈઝ વાળી. પ્લાન થઈ ગયો છે એ ના જાહું તો સારું હશે તો શૂટિંગ થાય, નકર નહીં થાય ભાઈ, નકર તો ન થાય ને ભાઈ. સારું હશે તો શૂટિંગ થઈ જાય, શૂટ કરશું ના. ને જો કાલ જો પ્રેન્ક ન થાય તો સારું. આમાં કંઈ નક્કી ન હોય, લકી ડ્રો કહેવાય, કોના કિસ્મત ચમકી જાય એ કંઈ નક્કી તો ન હોય. તો આપણે ચમકે ને બીજાને ચમકી જાય, કેમ કે સે અઠ્યાવીસ ગિફ્ટ, અઠ્યાવીસ ગિફ્ટમાં આપણું એક તો નામ હોય ને. તો હાલો કરી નાખીએ, મોઢું બ્રશ બ્રશ કરી મોઢું મોઢું ધોઈ નાસ્તો પાણી કરીને જાય કારખાને. હાલો મિત્રો, બ્રશ આપણે કરી નાખીએ હવે, પછી નાસ્તો કરી નાખીએ, પછી જઈએ કારખાને. ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા છીએ અત્યારે બ્રશ બ્રશ કરીને તૈયાર. ને મસ્ત વસ્તુ દેખાડું તમને, મસ્ત મોલ્લો છે, જોઈ શકો છો તમે, દેખાય તમને આંગળી પાસે. તો થોડુંક ઝૂમ કરું, જો દેખાણો એને મોલ્લો મસ્ત મજાનો બેઠો ને. તો કે કેવું અત્યારમાં હવાનું વાતાવરણ હોય, જોઈ શકો છો પારેવડા સણ્યા છે ને અમે મોર બેઠો છે, આવું કંઈક માંડ્યું છે અત્યારે. ચાલો આપણે જઈએ હવે કારખાને આગળ નાસ્તા પાણી કરીને. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ અત્યારે, જોઈ શકો છો. ફાઇનલી મિત્રો ભૂગી ગયા છીએ કારખાને. હવે ઘડીક કરવાનું છે લીલા.
તો પૂગી જશે આપણે મોબાઈલમાં ખાઈ પીને નિરાંતે.
જોઈ શકો છો બ્લુ મોબાઈલ.
ફાઇનલી મિત્રો આપણી સરપ્રાઈઝ ગિફ્ટ આવી ગઈ છે. હવે આપણે ઘરે જઈને ખોલશું એને શું છે શું નહીં.
જોઈ શકો છો અમારા નારાયણ બાપુ છે અહીંયા. શું કરવાનું છે નારાયણ બાપુ અહીંયા આપણે?
હા, મને નામ એ ભૂલાઈ ગયું. તને દાંત જ આવશે અને દાંત બહુ આવે. તો તૈયારી થાય છે. આગળ અમારા કારખાનામાં હરીશ ડાયમંડમાં ગણપતિ દાદાની સ્થાપના છે. તો અમારા મણિરામ છે મહારાજ, આ મહારાજને પૂજા કરવાની છે. એ રેવાઈ ગયો હવે. હા હા, તો ફાઇનલી મિત્રો ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ. આઈનું આવી ગયું લાગે.
ફાઇનલી મિત્રો આપણે વ્યવસ્થિત ઘરે કારખાનેથી બધા બેહાડ્યા. હવે આપણે જોવાની છે આપણી સરપ્રાઈઝ ગિફ્ટ, તો વીડિયો બના રહેજો. તો જુઓ મિત્રો, આ છે આપણી ગિફ્ટ. આપણે તમને બતાવું ખોલી હું સેન્જરી. જોઈ શકો છો આ ગિફ્ટ છે એટલી એવી નાની એવી. અનબોક્સિંગ ફાઇનલી મિત્રો આનું કરી નાખ્યું છે આપણે અનબોક્સિંગ. એટલું વસ્તુ છે આપણી માટે. હું હું છે એ તો કંઈ ખાવું છે ભાઈ, જોઈ શકો છો તમે. એક આ જગ છે પાણીનો, તારે સાઈડમાં મૂકી દો. આ છે મસ્ત મજાનું વસ્તુ. જો ભાઈ, ભારે બહુ છે, વજનવાળી બહુ છે.
ને આ ગ્લાસ છે, મસ્ત છે. આવો તો સેટ બહુ મોંઘો છે ભાઈ. જોઈ શકો છો, રોટલીનું ગરવું છે, ગરમ રોટલી રે એવું. ને આ છે ડબલું, કંઈક ભરાય એવું છે મસ્ત. ને આ તો ગ્લાસ છે ને આ કંઈક બીજું કંઈ વસ્તુ છે. તો ફાઇનલી મિત્રો, એટલી વસ્તુ હતી, એટલે આપણી સરપ્રાઈઝ ગિફ્ટ કે ના કહેતા હતા ને, તો આ હતું આપણું સરપ્રાઈઝ. તો ફાઇનલી મિત્રો, એટલું બધી વસ્તુ હતી, મસ્ત વસ્તુ છે, ભલે નાની તો નાની ગિફ્ટ જ કહેવાય ને ભાઈ. તો આ આજનો વ્લોગ અહીંયા વધી જ. વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દે, સબસ્ક્રાઈબ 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 કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી.